અમદાવાદ-રાજકોટ હાઇવે પર ટ્રકના ગુપ્ત ખાનામાંથી છ હજાર છસો સાઠ બોટલ સાથે એક આરોપી ઝડપાયો. ટ્રકમાંથી ત્રાણું લાખ સાઠ હજારનો વિદેશી દારૂ પકડાયો. સુરેન્દ્રનગર એલસીબી પોલીસે અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પર મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ખોડિયાર કૃપા હોટલ પાસેથી એક ટ્રકના ટેલરમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ટ્રકમાં બનાવવામાં આવેલ ગુપ્તખાનામાંથી બે બ્રાન્ડની અલગ અલગ કુલ છ હજાર છસો સાઠ બોટલ મળી આવી છે, જેમાં મેકડોલ નંબર વનની પંદરસો છત્રીસ બોટલ અને રોયલ ચેલેન્જ પ્રીમિયમ ગોલ્ડની પાંચ હજાર એકસો ચોવીસ બોટલનો સમાવેશ થાય છે. દારૂની કુલ કિંમત રૂપિયા ત્યાસી લાખ પચાસ હજારની કિંમત થાય છે. પોલીસે આ કેસમાં રાજસ્થાનના બાડમેર જિલ્લાના ગોસાઈરામ સિયાગ જાટને પકડી પાડ્યો છે. પોલીસે ટ્રક અને મોબાઈલ ફોન સહિત કુલ ત્રાણું લાખ સાઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં દેવારામ સારણ સહિત પાંચ આરોપીઓ હજુ ફરાર છે, જેમાં માલ ભરનાર, ટ્રક માલિક અને માલ મંગાવનાર વ્યક્તિઓનો સમાવેશ થાય છે. પોલીસે પ્રાણસીણા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ કામગીરીમાં એલસીબી પોલીસના પીઆઈ જે જે જાડેજા અને પેરોલ ફર્લો સ્કોડના પીએસઆઈ આર એચ ઝાલાની આગેવાની હેઠળ કામગીરી કરવામાં આવી હતી.